અત્યારે આ વરસાદની સિઝનની અંદરમાં તંત્રની ઘોર બેદરકારી. તંત્ર જ્યારે જાગૃત નહીં થાય ત્યારે આમ પબ્લિકનું શું થશે? અત્યારે તમને લાઈવ તમને દેખાડું કે જે તે સમયની અંદરમાં હોકડાની અંદરમાં જે ખોદકામ કરીને પાઇપો નાખવાના હતા એ એને જે ભરતી હતી એ દિવાલભર નાખી દીધી. અત્યારે જે પાણીનો નિકાસ થવાનો હોય થતો નથી. તો અત્યારે ઘરની અંદરમાં પાણી ગરી ગયા છે, તો પાણીનો નિકાસ કઈ રીતે કરવો? અત્યારે ઘરની અંદરમાં પાણી ગરી ગયા, સાતમ આઠમનો તહેવાર છે અને ઘણાની અંદરમાં ઘરની અંદરમાં નુકસાની પણ થઈ છે. એક કોમ ભારે વરસાદ અને ભારે વરસાદના કારણે પાણીનો નિકાસ નથી થતો, તો આની અંદરમાં કરવાનું શું, કેને કહેવાનું? આ ખોદકામ કરી જવું પછી ભરતી ઉપરવાની જવાબદારી કેની આવે? કે જે ખોદકામ કરી ગયા એટલે બાજુમાં જેનું મકાન હોય એને ભરતી ઉપાડવાની જવાબદારી આવે. તો મારી એક નમ્ર વિનંતી છે કે એક અપીલ કરું છું કે જે લોકો ખોદકામ કરે તો ખોદકામ પૂરા થઈ ગયા પછી પણ ભરતી ઉપાડવાની જવાબદારી એની જ આવી જોઈએ. આ તંત્ર જાગૃત થાય. પબ્લિક પીડાય છે, પબ્લિક પીડાવી ન જોઈએ. આ તમારી નજરની સમક્ષ અમે તમને દેખાડીએ છે. આ સાહેબ દેખાડો એને કે આજે આ અત્યારે જે ભરતી છે તો એ ભરતી નાખવાની આ એની જગ્યા હતી અને કદાચ નાખી છે તો એની અંદરમાં ઉપાડવાની જવાબદારી કેની આવે?
આમાં તમે દોષિત કોને ઠેરાવો છો?
અત્યારે જે તંત્ર જે લોકોને જે પાઇપ જવાબદારી નાખી હોય, આ પાઇપનું ખોદકામ કર્યું હોય, જેની ખોદકામ કર્યું હોય એની જવાબદારી આવે, કારણ કે ખોદકામ કરવાના પૈસા એની જ લીધા હોય તો જવાબદારી એની પણ આવે કે અત્યારે જે આ ભરતી ઉપાડી અને આ જગ્યા સાફસૂફ કરાવે કે જેથી કરીને ભારે વરસાદની અંદરમાં પાણીનો નિકાસ થાય અને પાણી ભરાવ ના થાય. એટલે મારી એક જ અપીલ છે કે અત્યારે આ ચોમાસાની અંદરમાં આ પાણી ભરાય છે, ઘણાનો અંદરની ઘર વખરી પણ બગડી જતી હોય, તો એક મારી નમ્ર અપીલ છે કે આ ભરતીનો વહેલી તકે નિકાસ કરે, જેથી કરીને પાણીની સમસ્યા ન રહે. જય હિન્દ.